ભાવનગર આમ આદમી પાર્ટીના બ્રિજરાજ સોલંકીએ જસદણની ભૂમિ પર જઈને કુંવરજીભાઈ બાવળિયાને ને ખુલ્લી ચેલેન્જમાં શું કીધું સાંભળો તેની પ્રતિક્રિયા બેન ગોંડલ થી ઉતારે ઓ આ આ ઘર વાત કરે આ પ્રોબ્લેમ નું વાત છે આ પહેલા આ વાત ના કરી

ખ૦ેભા trend ખ૭ેભા, 1 ન ૮ાા ખાિંદં ક્યાં છે દાયરીવાળા ના ના હમણાં એ તો કી જવાબ દેવાની વાત હોય ત્યારે મેં ત્યારે પણ ચેલેન્જ આપી હતી અને આજે પણ હું ચેલેન્જ આપું છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ વિસ્તારના ધારાસભ્યના ધારાસભ્ય વિસ્તાર ના કેબિનેટ મંત્રી એવું કહી રહ્યા છે લોકોને કે બ્રિજરાજ ભાઈ જસદર અને વિક્ષાની અંદર રાજકારણ કરવા માટે આવી રહ્યા છે ચૂંટણી લડવા માટે આવી રહ્યા છે ત્યારે આ મંચ ઉપરથી હું તમને ચેલેન્જ આપવા માંગુ છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ દસ દિવસની અંદર આ બાણું જણાના કેસ પાછા ખેંચાવી લે તો બ્રિજરાજ સોલંકી જીવનમાં ક્યારેય જસદર વિક્ષાની અંદર પગ નહીં મૂકે મિત્રો હું રાજકારણ કરવા માટે આવું છું ચૂંટણીઓ લડવા માટે આવું છું મીડિયા ના માધ્યમ થી તમને ચેલેન્જ આપું છું કે દસ દિવસ ની અંદર જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ જસદણ વિચેના અઢારે દરેક સમાજ જ્ઞાતિ અને ધર્મના લોકોના આ બાણું નિર્દોષ લોકોના ના જેમાં પાટીદાર સમાજના ના પણ યુવાનો છે દલિત સમાજના ના પણ યુવાનો છે માલધારી સમાજના ના પણ યુવાનો છે કોળી સમાજ ના પણ યુવાનો છે જો આ બાણું જણાવ ઉપર જે ત્રણસો સાત ખોટા કેસ કરવામાં આવ્યા છે એ દસ દિવસની ની અંદર કુંવરજીભાઈ બાવળિયા કેસ પાછા ખેંચાવી લે તો બ્રિજરાજ સોલંકી જીવનમાં માં ક્યારેય જસદળ વિચ્છા અંદર પગ નહીં મૂકે એ આજે હું તમને ખાતરી આપું છું મિત્રો અને વાત રહી તમે મારી ઉપર ગયા મારા પરિવાર ઉપર ગયા મારા બાપ ઉપર પણ ગયા કોઈ વાંધો ને એવું સહન કરી લઈશ તમે મારા ઇતિહાસ ની વાત કરી અમારા ભૂતકાળ ની વાત કરી ત્યારે બાવળિયા સાહેબ ને કહેવા માંગીશ તમારો સમય તમારી તારીખ અને તમારી જગ્યા મને કેજો હું તમારી સાથે ડિબેટ કરવા માટે આવીશ તમે લોકોનો અમારો ઇતિહાસ ને અમારો ભૂતકાળ કેજો હું તમારો ઇતિહાસ લોકો વચ્ચે મૂકીશ અને લોકો નક્કી કરશે કોણ સાચું અને ખોટું મિત્રો અને કોવરજીભાઈ બાવળિયા સાહેબ ને કેવા માંગુ છું કે તમે મારા વડીલ હતા વડીલ છો અને વડીલ જ રહેશો તમે ભલે મને ગાળો આપી ભલે મને મારા વિશે ધસાતું બોલ્યા મને અપશબ્દ કીધા હું તો એક ત્રીસ વર્ષ નો યુવાન છું તમે જેટલા વર્ષ ધારાસભ્ય રહ્યા એટલા વર્ષ નો હું એક યુવાન છું તમારા દીકરા કરતા પણ નાની ઉંમર નો યુવાન છું તમે ભલે મને ગાળ આપી તમારે હજી મને ગાળ આપ